નમસ્કાર, ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મ પર આપની સાથે હું પૃથા. ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મ પર આજે આપણી સાથે છે ઇન્ડિયન એક્ટર Darshan Pandya, જેઓ થિયેટર કરી ચૂક્યા છે, સિરિયલથી લઈ અને મોટે મોટી ફિલ્મોમાં પણ કામ કરી ચૂક્યા છે. આજે આપણે સીધા તેમની સાથે વાત કરીશું અને તેમની સંઘર્ષની કહાની શું છે સીધી તેમની પાસેથી જ માહિતી લઈશું. જી દર્શન, તો બે હજાર નવથી આપણે સિરિયલમાં કામ સ્ટાર્ટ કર્યું, ત્યાર તે પહેલાં આપ થિયેટર કરતા હતા. અંતરા સૌથી પહેલી તમારી જે સિરિયલ હતી તેમાં તમારો સૌથી સારો અનુભવ કયો રહ્યો? તમારી સૌથી પહેલી સિરિયલ હતી.
અ, એ સિરિયલ એવી હતી કે એક પિતા પુત્રીની વાત હતી, જે પુત્રી ઓટિસ્ટિક હોય. એમાં સૌથી સારો અનુભવ બાળકો સાથે કામ કરવાનો રહ્યો મારો, કે બાળકો સાથે આટલું ક્લોઝલી મેં ક્યારેય કામ નહોતું કર્યું અને કેમેરા સામે એક્ટિંગ કરતી વખતે બાળકો કેટલા અનપ્રેડિક્ટેબલ હોય છે અને કે કેવી રીતે આપણે એ ટેકલ કરી શકીએ એ મને ત્યાંથી શીખવા મળ્યું.
તમે સૌથી શરૂઆત બે હજાર ચારથી જ્યારે કરી ત્યારે થિયેટરથી તમે શરૂઆત કરી હતી અને ત્યારબાદ સિરિયલમાં કામ કર્યું. સંઘર્ષની કહાની આપની શું રહી?
અ, એ સંઘર્ષ તો ન કહેવાય એને, એકચ્યુઅલી એ પણ એક એક મજા જ હતી. અ, આપણને એવું લાગે, હવે જ્યારે આમ પાછળ ફરીને જોઈએ તો એમ થાય કે ના ના, એ સંઘર્ષ નહોતો. You know, એમાં પણ એ ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું, સમજવા મળ્યું. અ, તો એ સંઘર્ષ નથી, એ મજા હતી અને હજી મજા જ કરું છું.
તમારી સૌથી યાદગાર પળો હોય તે સૌથી યાદગાર પળો, કારણ કે બહોળો અનુભવ છે તમારો.
અ, ઘણી બધી અ, યાદગાર પળો તો કેટલી બધી કહી શકું, કારણ કે કેટલી બધી ટેલિવિઝન સિરિયલ્સ, કેટલે કેટલા બધા પ્લેઝ, પ્લેઝમાં તો હંમેશા આવી મોમેન્ટ્સ બધી થતી જ હોય છે. અ, મેં પરમાણુ ફિલ્મ કરેલી તો એમાં અમુક એવી મોમેન્ટ્સ. પછી હમણાં રિસન્ટલી મારી એક ફિલ્મ આવી રહી છે ઇમરજન્સી, જેમાં it's about Indira Gandhi and the emergency era. તો એમાં હું આર કે ધવનનું કેરેક્ટર કરું છું, જે હંમેશા અ, ઇન્દિરા ગાંધી સાથે હંમેશા રહેતા, એમનો રાઈટ હેન્ડ કહેવાતા. તો I have a very long character in Emergency. So it was great working with Kangana and working on such subject જે આપણી ઇમરજન્સી ઉપર છે, જેનું અમુક વસ્તુ મને ખબર હતી પણ અમુક મને કંઈ ખબર જ નહોતી, તો એ બધું જાણવા મળ્યું, સમજવા મળ્યું. તો આવા ઘણા બધા એક્સપિરિયન્સીસ છે.
તો જે રીતે આપ વાત કરી રહ્યા છો ઇમરજન્સી, ઇમરજન્સીને લઈને ઘણા વિવાદો ચાલી રહ્યા છે, તેના વિશે આપ દર્શકોને શું કહેવા માંગશો?
જ્યાં સુધી મને ખબર છે, ઇમરજન્સી હમણાં કંઈક સેન્સર બોર્ડમાં અટકી હતી અને લગભગ હવે એવું લાગે છે કે સેન્સર સર્ટિફિકેટ મળી જશે. એ એકવાર ક્લિયર થઈ જાય એ પછી નવી ડેટ નક્કી કરી અને પિક્ચર રિલીઝ થઈ જશે. હવે કોઈ એમાં વિવાદ નથી રહ્યા.
અ, જે રીતે વાત કરીએ તો તમે સિરિયલમાં કામ કર્યું છે, ફિલ્મોમાં કામ કર્યું છે. ઓટીટી પ્લેટફોર્મ વિશે આપનું શું માનવું છે? ઓટીટી પ્લેટફોર્મ વિશે આપને શું કહેવું છે?
ઓટીટી પ્લેટફોર્મ આવવાથી ઘણા બધા એવા એક્ટર્સને, એવા ટેકનિશિયન્સને કામ મળ્યું કે જે લોકો ખરેખર બહુ જ ટેલેન્ટેડ હતા, પણ ન તો એમને ટેલિવિઝનમાં કામ મળતું હતું અને ના તો ફિલ્મોમાં. આટલી બધી ફિલ્મો બનતી હતી કે ત્યાં એમને કામ મળતું હતું. તો ઓટીટી આવવાથી ઘણા બધા ટેલેન્ટેડ લોકો નું ટેલેન્ટ બહાર આવ્યું, એમને કામ મળ્યું, એમને પૈસા કમાવા મળ્યું. તો it's a very good thing for you know the society.
તમે ઓટીટી પ્લેટફોર્મની વાત કરી કે જે લોકોને પ્લેટફોર્મ ફિલ્મોમાં અને સિરિયલમાં નહોતું મળતું તે લોકોને ઓટીટી પર પ્લેટફોર્મ મળી રહ્યું છે. આપ કઈ રીતે અંતર જોઈ રહ્યા છો ટેલિવિઝનમાં અને ઓટીટીને લઈને?
જો, ટેલિવિઝનમાં સૌથી વધારે મોટું પ્રોબ્લેમ એ છે કે ટેલિવિઝન પાસે ટાઈમ નથી. એમાં બધું ક્વિક કરવાનું છે અને એમાં ક્વોલિટી હેમ્પર થાય છે. તો અમે હવે આ સિસ્ટમ જ એવી છે કે એમાં કંઈ થઈ શકે એમ નથી વધારે. વેર ઇઝ ઓટીટીમાં તમારી પાસે ટાઈમ છે, તો રાઇટર પાસે લખવાનો, ડિરેક્ટર પાસે ડિરેક્ટ કરવાનો, એક્ટર પાસે એ કેરેક્ટરને પ્લે કરવાનો તમને એક ટાઈમ મળે છે. તો એની ક્વોલિટી હજી વધારે બેટર થાય છે, લોકોની જોવાની લોકોને જોવામાં પણ વધારે મજા આવે છે. સો એ જ બસ બેસિક ડિફરન્સ છે ઓટીટી અને ટેલિવિઝન વચ્ચે.
અ, ખાસ કરીને તમે અ, ગુજરાતી મૂવીઝમાં પણ કામ કર્યું છે. તમારું મૂવી હતું કસુંબો અને હેલો મૂવીમાં પણ તમે કામ કર્યું છે. ખાસ કરીને તમને અંતર શું લાગે છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં?
વધારે તો કાંઈ અંતર નથી, મહેનત તો એટલી જ કરવી પડે છે બધાએ. ખાલી હિન્દી ફિલ્મોમાં બજેટ વધારે હોય છે, ગુજરાતી ફિલ્મોમાં એટલું બજેટ નાખી નાખી નથી શકાતું, બસ આટલો જ ફરક છે. બાકી બધા મહેનત સેમ કરે છે, બધાની ટેલેન્ટ સેમ જ છે.
અ, ખાસ કરીને વાત કરીએ, જો ટેલેન્ટની વાત થાય છે તો તમે એવું કીધું કે ટેલેન્ટ સેમ છે, પણ જ્યારે અ, દર્શકની વાત આવે તો ખાસ કરીને ગુજરાતી જે મૂવી છે તેનો ચાહક વર્ગ હજુ પણ ઘણો ઓછો છે. ખાસ કરીને યંગસ્ટર્સ છે તે અવોઇડ કરે છે ગુજરાતી ફિલ્મ જોવા જવા માટે. તો તેવા યંગસ્ટર્સને આપ શું કહેશો અર્બન મૂવીને લઈને?
એવા યંગસ્ટર્સને હું કંઈ નહીં કહું. હું ઉલટાનું એ વિચારીશ કે ભાઈ, અમે લોકો એવું શું કરીએ કે અમે એવા કેવા સબ્જેક્ટ્સ તૈયાર કરીએ, અમે એવી કેવી ફિલ્મ બનાવીએ કે આપોઆપ એ લોકોને ઇન્ટરેસ્ટ જાગે ને એ લોકો આવે. એમને કંઈ કહીને મતલબ નથી, you know એમને ઇન્ટરેસ્ટની વસ્તુ હશે તો જ એ લોકો આવવાના છે. સો I would say કે અમારે કામ કરવાનું, એમને નહીં.
કયા કયા ફેક્ટર રહેશે કે જેને લઈને તમે ચાહકોને આકર્ષી શકો, જે રીતે આપે વાત કરી?
એ તો કોઈ એનું કોઈ ગણિત જ નથી કે કયું ફેક્ટર ક્યાં કોને ટચ કરી જશે. બટ હા, એક નવી વસ્તુ નવી રીતે કહી શકીએ અને જેટલું ડેપ્થ અંદર નાખી શકીએ જેથી લોકોને મજા પણ આવે અને એનો એ એન્ટરટેનમાંથી એ કંઈક સાથે ઘરે પણ લઈને જાય એવું કંઈક બનાવી શકીએ તો વેલ એન્ડ ગુડ.
છેલ્લો સવાલ મારો આપને કે આપણે ક્યાંથી એવું વિચાર્યું હતું કે હું એક ટેલિવિઝન પર આવીશ, સિરિયલોમાં કામ કરીશ, અને આપનું રોલ મોડલ કોણ હતું, કોની પાસેથી આપને આ પ્રેરણા મળી?
ઓકે, તો મારું એક મારું ગામ છે ગઢડા, જે ભાવનગર પાસે ગઢડા સ્વામીના, ત્યાં મારું સિનેમા ત્યાં મારો સિનેમા હોલ છે, five hundred seater, very big. તો બધા જ વેકેશન, બધી જ રજાઓ, હર વખતે હું ત્યાં જ હોઉં ને ત્યાં જ પિક્ચરો જોતો હોઉં અને પહેલી રોમાં બેસીને આખો દિવસ પિક્ચરો જ જોવાની, અને ત્યાં જ ડિસાઇડ કર્યું, અને મેઇનલી અમિતાભ બચ્ચનની ફિલ્મો જોવાની, એટલે ત્યાં જ ડિસાઇડ કર્યું કે હા, મારે આ કરવું છે અને એનો he is my role role model અને આ મારે કરવું છે. So that's how <laughs> it came into.
Yes, તો આપણી સાથે હતા Darshan Pandya અને જેઓ સાથે આપણે વાત કરી, તેઓના સંઘર્ષ વિશે વાત કરી, તેઓનું રોલ મોડેલ કોણ હતું, તમામ વિશે આપણે જાણકારી મેળવી. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શું તફાવત છે તેના વિશે પણ વાત કરી. આ પ્રકારની તમામ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું અને વધુ સમાચાર માટે આપ જોડાયેલા રહો ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.